ઘેર ઘેર જોવા મળતો એક સામાન્ય રોગ છે, સામાન્ય ફરિયાદ છે તે કબજિયાતની છે. કબજિયાતની સમસ્યા અત્યારે તમને મોટા ભાગના લોકોના ઘરે જોવા મળશે અને સામાન્ય ફરિયાદો તે કરતા જ રહેતા હોય છે કે મને કબજિયાતની સમસ્યા છે, હું એક વખત ટોયલેટ કરવા માટે જાઉં તો બીજી બે ત્રણ વખત પણ જવું પડે છે, હું ટોયલેટ કરવા માટે જાઉં તો મારે જોર લગાવવું પડે છે, બળ લગાવવું પડે છે, હું ટોયલેટ કરવા માટે જાઉં તો મારે લાંબો સમય સુધી બેસી રહેવું પડે છે. આવા અનેક પ્રશ્નોથી આપણે પીડાઈએ છીએ. આપણે એ તો જાણતા જ નથી કે તેનું મૂળ શું છે. આપણને બસ એક જ વસ્તુ આવડી છે કે કાંઈ પણ રોગ ઊભો થાય એટલે તરત જ આપણે દવાખાને જઈને એની દવાઓ લઈ લેવાની. આપણે એના મૂળમાં તો ઉતરતા જ નથી. જ્યારે આપણે કોઈ પણ રોગના મૂળમાં નથી ઉતરતા ત્યારે જ આપણે દુઃખી થઈએ છીએ, અન્યથા આપણું શરીર રોગોના સંકેતો બતાવે જ છે. તો આપણે આ કબજિયાતનું મૂળ જાણવાનું છે અને એમાં વાયુ, પિત્ત અને કફનું રહસ્ય જાણવાનું છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. કબજિયાતનું મુખ્ય કારણ અગ્નિ માંદ્ય છે. હોજરીનો અગ્નિ જ્યારે મંદ પડે ત્યારે આપણું ભોજન બરાબર પચે નહીં, અપચામાં કન્વર્ટ થાય, પરિણામે ત્યાંથી કબજિયાત થવાની શરૂઆત થાય છે. આપણે આ અગ્નિ માંદ્યને સમજી જઈએ તો પણ આપણે આ કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મેળવી શકીએ છીએ. પરંતુ આમાં વાયુ, પિત્ત અને કફનો શું રોલ છે એ પણ આપણે આજે જાણવું છે. વાયુ છે તે વૃક્ષ છે, તે કોઈ પણ જગ્યાએ સ્થિર થાય ત્યાં ક્યાં તો દુખાવો શરૂ થાય, ક્યાં તો ઘસારા શરૂ થાય, ક્યાં તો ત્યાં વૃક્ષતા આવવાની શરૂઆત થઈ જાય. એટલે મળનો જે જલિયાંશ છે તેને તે સૂકવી નાખે છે. પરિણામે તમારો મળ છે તે સુકાય છે, ગંઠાય છે અને ત્યાંથી તમારી કબજિયાત થવાની શરૂઆત થાય છે. તો આપણે આ વાયુ અને કબજિયાતનું આ પણ રહસ્ય સમજવું પડશે. હવે પિત્તની વાત કરું તો પિત્ત છે તે ઉષ્ણ છે, ગરમ છે. પિત્તની ગરમી છે તે તમારા મળના જલિયાંશને સૂકવી નાખે છે. પરિણામે તમારો મળ સુકાઈ જાય છે, ગંઠાઈ જાય છે અને તમારા ત્યાંથી કબજિયાત થવાની શરૂઆત ઊભી થાય છે. જ્યારે કફ છે તે સ્નિગ્ધ છે, ચીકણો છે. હવે એ એટલો ચીકણો છે કે તમારા મળને તમારા આંતરડામાં તે ચોંટાડી રાખે છે અને તમને કબજિયાતનો અનુભવ કરાવે છે. હવે આ બધી સમસ્યાઓનો અંત આપણે લોકોએ લાવવો હોય તો આપણે ત્રિદોષને સમજવા પડશે. વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ. આપણે આપણા ત્રિદોષને નહીં સમજીએ તો પણ આપણો કબજિયાત આપણને મટશે નહીં.
આપણને વાયુ દોષ, પિત્ત દોષ ને કફ દોષ ત્રણેય દોષ રહેતા હોય તો આપણે સાંજે સૂતી વખતે એક ચમચી ત્રિફળાનું સેવન કરી શકાય છે. આનાથી તમારા ત્રિદોષ સમ રહે છે. બીજું કે તમે હરડેનું સેવન પણ કરી શકો છો. હરડે છે તેને માનું બિરુદ આપવામાં આવ્યું છે. જેમ આપણી માતા આપણું ધ્યાન રાખે એમ હરિતકી હરડે આપણા શરીરનું ધ્યાન રાખે છે. સાંજે સૂતી વખતે તમે લોકો એક ચમચી લઈ લેશો તો પણ સવારે ખુલાસા સાથે પેટ સરસ મજાનું સાફ આવે છે. અને અમુક લોકો ઈસબગુલનો પણ પ્રયોગ કરતા હોય છે અને કરી શકાય છે. તમે આનાથી વધારે રેચક દ્રવ્યોનો પ્રયોગ નહીં કરતા. જેમ જેમ વધારે તમે રેચક દ્રવ્યોનો પ્રયોગ કરશો, આનાથી વધારે રેચક દ્રવ્યોનો પ્રયોગ કરશો તો તમને નુકસાન પણ થઈ શકે છે. એકમાત્ર હરડે, ત્રિફળા આ બે વસ્તુ એવી છે કે જેની ટેવ નથી પડતી અને તમારા આંતરડાને કોઈ નુકસાન નથી થતું અને તમને ખુલાસાથી તમારું પેટ સાફ આવે છે. એટલે આપણે હંમેશા આપણા પિત્ત દોષને સમ રાખવો જોઈએ, કફ દોષને સમ રાખવો જોઈએ, વાયુ દોષને સમ રાખવો જોઈએ. જ્યારે આપણને વાયુ, પિત્ત અને કફ થયા હોય તો એને રિલેટેડ રોગોનો જન્મ થતો હોય એને અટકાવી શકાય છે. શરત માત્ર એટલી કે તમે ખાવા પીવામાં ધ્યાન રાખો. કફ થયો હોય તો કફજન્ય ખોરાક ન ખાવ, વાયુ થયો હોય તો વાયુજન્ય ખોરાક ન ખાવ અને પિત્ત થયો હોય તો પિત્તજન્ય ખોરાક ન ખાવ, એટલે તમારા ત્રિદોષ સમ રહેશે. જ્યારે તમને અગ્નિમાંદ્યની શરૂઆત થાય, હોજરીનો અગ્નિ મંદ પડે ત્યારે પચવામાં સુપાચ્ય અને હળવો ખોરાક લેવાની શરૂઆત કરો. જીરું, મીઠું અને સૂંઠ નાખેલી છાશ પીવાની શરૂ કરો, એટલે તમારો જે અગ્નિમાંદ્ય છે એ પણ ધીરે ધીરે દૂર થઈ જશે અને તમને આ કબજિયાતની સમસ્યામાંથી સંપૂર્ણ મુક્તિ મળી જશે. સવાર સાંજ ચાલવાની ટેવ પાડવી જોઈએ, લીલા શાકભાજી ખાવાની ટેવ પાડવી જોઈએ, સાંજે પાલકની ભાજી ખાવી જોઈએ, ફળાહાર લેવો જોઈએ. આખા ફળ ખાવાના છે, ફળોના જ્યુસ ખાવા પીવાના નથી. આ બધું તમે લોકો સમયાંતરે લેતા રહેજો એટલે તમને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.